टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. લોકો સૌથી વધુ ચિંતા પોતાના સ્વાસ્થ્યની કરતા હોય છે અને જરા પણ તબિયત બગડે એવું લાગે કે તરત જ દવા ગળી લેતા હોય છે. પરંતુ કોઈ તમને એમ કહે કે સાજા થવા માટે તમે જે દવા ગળી રહ્યા છો તે જ તમને બીમાર કરે છે, તો વિશ્વાસ નહીં આવે, પણ આ હકીકત છે. કેમ કે હવે બજારમાં દવા પણ નકલી મળી રહી છે. બનાવટી દવાઓનું કૌભાંડ સમાજ માટે ગંભીર સમસ્યા છે. આવી દવાઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે અને જીવનું જોખમ વધારે છે. નફાખોરી માટે કેટલાક તત્વો નકલી દવાનું ઉત્પાદન અને વેચાણ કરી ગરીબ દર્દીઓના સ્વાસ્થ્ય સાથે રમત રમતા હોય છે. ત્યારે આવા તત્વો પર લગામ લગાવવા સરકારે કડક કાયદા, નિયમિત તપાસ અને આવા કૌભાંડીઓ પર નજર રાખવી પડશે. ત્યારે કોણ કરે છે લોકોના જીવ સાથે રમત? ક્યાંથી આવે છે નકલી દવા? આવા તમામ સવાલના જવાબ મેળવવા માટે આજે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે જે ત્રણ મહેમાનો છે, આપ ત્રણેયનું સ્વાગત છે. સૌથી પહેલા વાત કરી HG Koshiya, Food and Drug Commissioner છે, તેઓ આપણી સાથે જોડાયા છે. જશવંત પટેલ, જે પ્રમુખ છે કેમિસ્ટ એસોસિએશન ગુજરાતના, તેઓ પણ આપણી સાથે જોડાયા છે અને ડોક્ટર વસંત પટેલ સિનિયર તબીબ છે, તેઓ આપણી સાથે જોડાયા છે. આપ ત્રણેય મહાનુભાવોનું સ્વાગત છે આજની આ વિશેષ ચર્ચામાં. સૌથી પહેલા કોશિયા સર, આપની પાસે આવું અને સૌથી પહેલો સવાલ સૌથી પહેલા એ જ પૂછવું છે કે નકલી દવાઓ જે ઝડપાઈ છે, જે પકડાઈ છે, એ અંગે આપની પ્રતિક્રિયા શું રહેશે?
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક અને શુદ્ધ દવા મળે એના માટે રાજ્ય સરકાર અને રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં આ અમારા જે આઈબી ટીમ છે અને અમારી ફ્લાઇંગ સ્ક્વોડ છે, એ ટીમ દ્વારા અમદાવાદ ખાતે દરોડો પાડવામાં આવ્યો.
જશવંતભાઈ, કારણ કે આ નકલી દવાનો મોટો જથ્થો ઝડપાયો છે અને જે પ્રમાણે લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા થઈ રહ્યા છે, ખબર નહીં કેટલી વખત આ પહેલા ચેડા થઈ ચૂક્યા છે, કેટલા સમયથી આ પ્રમાણે કૌભાંડ કરવામાં આવે છે. આપણને સાધારણ તાવ કે શરદી હોય કે ઉધરસ થઈ હોય એટલે આપણે ઘરમાં જે પડી હોય એ દવા, અથવા તો આપણને ખબર હોય કે આ લેવાથી આમ થશે, એ દવા આપણે જઈ અને મેડિકલ સ્ટોરમાંથી લઈ લઈએ. આપણને ખબર નથી કે આપણને જે દવા આપવામાં આવે છે એ ખરેખર દવા છે કે કેમ.
એડમિનિસ્ટ્રેટિવ gujarat કોશિયા સાહેબ અને એમની ટીમને ખરેખર હું અભિનંદન આપું છું કે છેલ્લા ઘણા સમયથી હિન્દુસ્તાનની અંદર આવી સ્પુરિયસ ડુપ્લિકેટ દવાઓનું વેચાણ બહુ મોટા પ્રમાણમાં થતું, પણ ગુજરાતની અંદર સતત આ ત્રીજી કે ચોથી વખત પકડાયેલું છે. પણ દેશમાં કાયદા એવા છે કે આ નાની નાની માછલીઓ પકડાય છે, પણ મેન્યુફેક્ચરરો સુધી આ સેન્ટ્રલ લેવલના એવા કોઈ કડક કાયદા હોય કે જેની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. કારણ કે દવા કોઈ શોખથી ખાતું નથી. આજે એક વિશ્વાસથી જ્યારે ડૉક્ટર પાસે દવા લખાવતા હોય ને કેમિસ્ટની જોડે એક વિશ્વાસથી દવા લેતા હોય ફાર્મસિસ્ટ પાસેથી, પરંતુ કેટલાક એવા લોકો છે કે જે આવા તત્વોના સહકાર આપતા હોય છે. અમે ઘણી વખત રિટેલરને પણ કહીએ છીએ કે કંપનીના ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ પાસેથી જ માલ ખરીદવાનો આગ્રહ રાખો. મેં વચ્ચે પણ ડિપાર્ટમેન્ટમાં કીધેલું હતું કે જે સેમી હોલસેલરમાં જે મોટા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ અને ક્રેડિટો વધુ આપી અને લોકોને જે છેતરવાનો અથવા આવો માલ ઘુસાડવાના જે પ્રયત્ન કરે છે એની સામે એક્શન લો. પરંતુ થાય છે શું કે ક્યાંક ને ક્યાંક બ્રાન્ડની કોપી થાય છે. દવા અંદર 100%, આ તો ચોકનો ભૂકો જ છે, પણ ત્યાં ડિપાર્ટમેન્ટ કાયદાકીય રીતે બીજું કંઈ આગળ લઈ શકતું પગલાં નથી લેવાતા, ત્યારે આવા લોકોને પ્રોત્સાહન મળતું હોય છે. ગ્રાહકો પણ જ્યારે આ દવા શોખથી નથી લેતા ત્યારે જ્યારે મોટા મોટા ડિસ્કાઉન્ટની ઓફર કરતા હોય છે, સેન્ટ્રલ લોમાં અમારો નફો ફિક્સ છે, કંટ્રોલ કેટેગરીમાં રિટેલ માર્જિન 16% છે અને 20-20 ને 25-25% જ્યાં આગળ ઓફર થતો હોય તો કોશિયા સાહેબ હાજર છે, તો આવા જે બી ડિસ્કાઉન્ટ આપતા હોય એમના મેડિકલ સ્ટોર્સની જો તપાસ કરવામાં આવે તો આ ખોટી કોમ્પિટિશન ના થાય. અને પાપી પેટ માટે આવા કેટલાક લોકો જ્યારે ખોટા ધંધામાં જોડાતા હોય છે, જ્યાં બી જરૂર હોય, મેં વચ્ચે પણ સરકારના આ બાબતે ધ્યાન દોરેલું કે સરકારે ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેટિવમાં એક પોર્ટલ બનાવી દેવું જોઈએ કે બીજા રાજ્યમાંથી, કારણ કે આજે ગુજરાતમાં બનતી દવાઓ વર્લ્ડમાં 150 કન્ટ્રીથી વધુ કન્ટ્રીની દવા એક્સપોર્ટ થતી હોય છે અને એની અંદર જ્યારે બીજા રાજ્યમાંથી આ દવાઓનો મોટો જથ્થો જ્યારે અહીંયા આવે છે અને ત્યારે એનો પર કોઈ કંટ્રોલ નહીં હોતો.
જી હમ
કંપનીના ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ પણ જો આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમે તો કંપનીને કહીએ છીએ કે આવા સ્ટોકિસ્ટોના સ્ટોકિસ્ટની કેન્સલ કરો.
હમ
ડિપાર્ટમેન્ટમાંથી સાહેબ હાજર છે, આવા લોકોના લાયસન્સ રદ થયા પછી એને એક આધાર કાર્ડ બ્લેક લિસ્ટેડ કરી અને આવા લોકોના લાયસન્સ જ ના મળવું જોઈએ, કારણ કે દવા એક એવી વસ્તુ, સેન્સિટિવ વસ્તુ છે કે જેની અંદર ગુજરાતના 35,000 વેપારીઓ બદનામ થઈ રહ્યા છે. ત્યારે સરકારના ડિપાર્ટમેન્ટને જ્યાં પણ એસોસિએશનની જરૂર હોય, સાહેબને ખબર છે કે અમે ઘણા બધા પ્રોગ્રામ કરીએ છીએ, એમાં સાહેબ પોતે હાજર હોય છે, આરોગ્ય મંત્રી પણ હાજર હોય છે, કારણ કે આજે એક સ્વાસ્થ્યના બિઝનેસ સાથે જોડાયેલા છે, લોકોના સ્વાસ્થ્ય સારા થાય એ વિચારવાનું છે. પણ આવા કેટલાક લોકોના હિસાબે જ્યારે અમે બદનામ થઈએ છીએ ત્યારે અમારી નૈતિક જવાબદારી છે કે આવા કોઈ પણ હોય એને ઉઘાડા પાડી આની સામે કડકમાં કડક કાર્યવાહી થાય એ દિશામાં સરકારે પણ વિચારવું જોઈએ.
રાઈટ, બિલકુલ. આપણી સાથે ડોક્ટર વસંત પણ જોડાયેલા છે. આપ સિનિયર તબીબ છો સર, આપની પાસેથી એ સમજવું છે કે આ આખા કૌભાંડની અંદર શું ડોક્ટર્સની પણ સંડોવણી હોઈ શકે? શું ડોક્ટર્સ પણ જાણતા હોઈ શકે કે આ પ્રમાણે ડુપ્લિકેટ દવાઓ માર્કેટમાં છે અને એનાથી દર્દીઓએ કેવી રીતે બચવું જોઈએ, ગ્રાહકોએ કેવી રીતે બચવું જોઈએ? સર.
ડુપ્લિકેટ દવાઓ વિશેની જાણકારી ડોક્ટર્સ કરતા અમારા સાથી મિત્રો છે બે મહાશય, એ એક સિક્કાની બે બાજુ છે. એક બાજુ લાયસન્સ ઇસ્યુઇંગ ઓથોરિટી છે અને બીજી બાજુ લાયસન્સ લેવાવાળા છે, ફાર્માસિસ્ટ છે, અને બીજી બાજુ લાયસન્સ આપવાવાળા ડ્રગ કમિશનર છે. હવે ગુજરાતમાં આ બંને જાણે જ છે કે કેટલા મેડિકલ સ્ટોરમાં લાયસન્સ વાળા ફાર્માસિસ્ટ પોતે હાજર રહીને દવા વેચે છે? આ બંનેને મારો સવાલ છે. અને બંને આમાં કેટલો હપ્તો લેવાય છે, કેટલી રોકડી થાય છે, બંનેને ખબર છે અને છેક સુધી પહોંચે છે આ વસ્તુ. એટલે આ જે ફાર્માસિસ્ટ વગરના મેડિકલ સ્ટોર જેટલા પણ ચાલે છે એને બંધ કરવાની તજવીજ આ કોશિયા સાહેબ અને જસવંતભાઈ શું વિચારી રહ્યા છે? પહેલો પ્રશ્ન મારો આ છે. આ જે ડુપ્લિકેટ દવાઓનો ધીકતો ધંધો જે ગરીબ લેબર ક્લાસ અને એવા વિસ્તાર જે સ્લમ એરિયા છે, આવા બધામાં ચાલતા મેડિકલ સ્ટોર કે જ્યાં ફાર્માસિસ્ટ હાજર જ નથી હોતા, આવી જગ્યાએ આ ધંધો મેક્સિમમ થતો હોય અને આ પકડાય ત્યાં સુધી કેટલા લોકોએ આવી દવાઓ ખાઈ લીધી. એટલે આપણી પાસે જો ગુજરાતમાં ડ્રગ ઇન્સ્પેક્ટરનો સ્ટાફનું ઘટ થતી હોય તો વધુમાં વધુ સ્ટાફની રિક્રુટમેન્ટ કરાવો સરકાર જોડેથી અને આનું સર્વેલન્સ એકદમ વિજિલન્સ તપાસ કરાવવી જોઈએ કે ભાઈ ક્યાં આગળ ડુપ્લિકેટ દવા મળી રહી છે. કારણ કે આ તો દર્દીના જાનને જોખમની વાત છે. અને જસવંતભાઈએ કહ્યું કે મોટું ડિસ્કાઉન્ટ, અત્યારે ઘણી બધી દુકાનો ઉપર 10 થી 80% ડિસ્કાઉન્ટના બોર્ડ મારવામાં આવ્યા છે. એટલે કેન્દ્ર સરકારની મોટામાં મોટી ભૂલ છે આ. કેન્દ્ર સરકાર પોતે જવાબદાર છે કે 80% ડિસ્કાઉન્ટ કોઈ પણ દવાની કંપનીની એમઆરપી પર કેવી રીતે આપી શકાય કે તમારી એમઆરપી ખોટી છે અથવા તો તમે પબ્લિકને ઉલ્લુ બનાવો છો ડિસ્કાઉન્ટના ભાવે. એટલે જો પ્રધાનમંત્રી મેડિકલ સ્ટોરમાં એ લોકો પણ 10 થી 80% ડિસ્કાઉન્ટની વાત કરતા હોય તો પ્રધાનમંત્રી શ્રી આ વિષય પર વિચારવાનું છે કે ભાઈ મેક્સિમમ રિટેલ પ્રાઇસ એમઆરપી તમે જનરિકને છોડી દો, બધી ડ્રગ પ્રાઇસ કંટ્રોલ એક્ટમાં લાવી દો, જેટલી જનરિક છે બધી, તમારે કોઈ આવો સ્ટોર ખોલવાની જરૂર નહીં પડે અને લોકો ડુપ્લિકેટ બનાવતા પણ અટકશે. એમઆરપી મેક્સિમમ છે એનો લાભ લેવા અને એના ઓથા હેઠળ આ ડુપ્લિકેટ દવા અને ચોકના પાવડર ભરી લોકોના જીવ સાથે ખેલવામાં આવે છે.
બિલકુલ. વસંત સરે જે પ્રમાણે જશવંતભાઈ આપને જ સવાલો કર્યા છે, ઘણા બધા આપે સાંભળ્યા હશે, આપની શું પ્રતિક્રિયા છે?
વસંતભાઈ, ડોક્ટર વસંતભાઈએ જે વાત કરી કે ફાર્માસિસ્ટ વગર દવાની દુકાનો ચાલે છે, તો જે 90 પહેલાનો જે પ્રશ્ન હતો કે 90 પહેલા ગુજરાતની અંદર ફાર્મસી કોલેજો ખૂબ ઓછી હતી, આજે લગભગ 120થી વધુ ફાર્મસી કોલેજો છે અને ઘણા ઘણા બધા છોકરાઓ, અને અત્યારે હાલ જોવા જાવ તો ફાર્માસિસ્ટ કદાચ 5-6% વેપારીના ત્યાં હાજર નહીં રહેતો હોય, પણ અમે ડિપાર્ટમેન્ટને પણ આ બાબતે અગાઉ કરેલું કે સાહેબ, નવા લાયસન્સ જે બી આપો.
જસવંતભાઈ, હું આપની આ વાત સાથે એગ્રી નથી થતો. તમે મારી સાથે કાલે નીકળીએ આપણે બે સાથે, ક્યાં કેટલા ફાર્માસિસ્ટ છે, અને તમે હું ને કોશિયા સાહેબ ત્રણેય નીકળીએ અમદાવાદમાં અને ત્યાં કેટલા ફાર્માસિસ્ટ છે ને એનું આપણે ચકાસણી કરીએ. 5-6 ટકાની વાત એકદમ વાહિયાત વાત છે.
નહીં, પહેલા ડોક્ટર સાહેબ, પહેલા જે હતું ને,
હું ક્યારેય આપની સાથે એગ્રી નથી થતો. હું મારા વિસ્તારની આજુબાજુના વિસ્તારની વાત કરું ને ત્યાં 50% મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટ હાજર નથી.
તમે ડોક્ટર સાહેબ જ્યારે ફ્રી હોય ત્યારે મને કહેજો, જે તે કેમિસ્ટમાં તમે કહેશો ત્યાં આપણા પર્સનલ જઈશું અને ત્યાં ફાર્મસી હાજર હશે. પણ મેં સરકારને એવું સૂચન આપ્યું છે કે
ના ના, હાજર નથી. તમે હાજર હશે કેવી રીતે કહી શકો? નથી હોતા હાજર.
હું નહીં, ના ના, હું તમને કહું છું ને પણ કે જે સમય હતો પહેલા એ વખતે જુદું હતું, પણ મેં છતાંય સરકારના ડિપાર્ટમેન્ટને એવું કીધેલું છે કે નવા લાયસન્સમાં માલિક અથવા ભાગીદાર ફાર્મસિસ્ટ ન હોય તો એવા લાયસન્સ જ નહીં આપો, જેથી કરી અને આ ફાર્મસિસ્ટની વેલ્યુ પણ વધે અને આ જે કેમિસ્ટ જે અત્યારે ખુલ્લેઆમ ખોટા ધંધા થાય છે, ફાર્મસિસ્ટ પોતે ભણેલો હશે તો એના લોકોના શ્વાસ સાથે જે ચેડા થાય છે એ નહીં કરી શકે, કારણ કે એને ભણવામાં ઘણું બધું આવે છે.
અરે અત્યારે એની પરિસ્થિતિ છે.
તો આ બાબતે મેં કોશિયા સાહેબનો પણ અગાઉ ઘણી બધી વખત રજૂઆતો કરેલી છે કે નવા લાયસન્સમાં માલિક કે ભાગીદાર ના હોય એને તમે મહેરબાની કરીને લાયસન્સ ના આપો, અને જ્યારે રિન્યુઅલ આવે એ વખતે એના માલિક ભાગીદાર બનાવો ફરજિયાત ફાર્માસિસ્ટને, તો આની અંદર ઘણા બધા ફેરફાર આવશે સાહેબ.
બિલકુલ, આપણી સાથે કોશિયા સર પણ જોડાયેલા છે. કોશિયા સર, આજે સમાચાર પ્રાપ્ત થયા કે નકલી દવાઓ ઝડપાઈ, એને લઈ અને હવે લોકો ડરી ગયા છે અને લોકોને હવે ખબર નથી પડતી કે અમે જે દવા લઈએ છે શું ખરા અર્થમાં એ દવા અસલી છે?
આમ જનતાએ કોઈ પેનિક થવાની જરૂર નથી. રાજ્યની અંદર લગભગ 55,000થી પણ વધારે દવાના રિટેલ અને હોલસેલ દવાના વેચાણકારો, વિતરકો છે. રાજ્યમાં દરેક જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની ટીમ છે. આપણા પાસે અત્યાધુનિક લેબ છે, હેન્ડહેલ્ડ ડિવાઇસીસ છે ઓન the site testing માટેના, અને એક સક્ષમ એક તંત્ર છે. પણ કોઈક લેભાગુ તત્વો આ સિસ્ટમમાં એક ઘૂસીને રાતોરાત પૈસાદાર થવા માટે લોકોના સ્વાસ્થ્ય છેડા કરતા એવું બનતું હોય છે. પણ એ લોકોનું લાઈફ લાંબુ હોતું નથી. એ લોકોનું ઇન્ફન્ટાઇલ ડેથ એટલે બાળ મૃત્યુ થતું હોય છે. અમને જેવી માહિતી મળે, અમારા ઓફિસર શોધી કાઢે, કોમ્પ્યુટર પાસેથી આવે, માર્કેટમાંથી આવે કે મીડિયામાંથી આવે, તુરંત તુરંત રાત દિવસ જોયા વગર અમારી ટીમ આ કામ કરતી હોય છે. આજે વાત કરું તો આવું વસ્તુ માર્કેટમાં લોકોને ગભરાવાની એટલા માટે જરૂર નથી. આજે gujarat આજે ફાર્માનું હબ છે. ગુજરાતમાંથી જે દવા બને છે એ આખા દેશનું લગભગ ત્રીજા ભાગનું ઉત્પાદન કરે છે, gujarat કોન્ટ્રીબ્યુટ કરે છે. જે એક્સપોર્ટ થાય છે એનું લગભગ 28% જેટલું gujarat અલગ અલગ દેશોની અંદર, અમેરિકા, યુરોપ, બધા બધા દેશોમાં એનું એક્સપોર્ટ થાય છે. એટલે ગુજરાતમાં જે દવા બને છે, વેચાય છે, એની ગુણવત્તા સારી હોય છે અને કોઈ આવું ન કરે એના માટે અમારી ટીમ સતત મોનિટરિંગ કરતી હોય છે, રેન્ડમ ચેકિંગ કરતી હોય છે. દર વર્ષે અમે 15,000 જેટલા અલગ અલગ દવાના નમૂના જે માર્કેટમાં વેચાતા હોય, પછી એ મેડિકલ સ્ટોરમાં હોય, હોલસેલવાળાને ત્યાં હોય, હોસ્પિટલમાં હોય કે દવા નાના પેલા પ્રેક્ટિશનર પાસે હોય કે ઉત્પાદક પાસે હોય, ત્યાંથી રેન્ડમ એનું સેમ્પલિંગ થતું હોય છે, એનું ટેસ્ટિંગ થતું હોય છે. અને મને કહેતા આનંદ થાય છે કે જે દવાઓ ભેળસેળવાળી હોય કે ખરાબ હોય અથવા તો અપ્રમાણસર હોય, એનો રેશિયો જે હું નકલી દવાની નથી વાત કરતો, જે એ અપ્રમાણસર હોય, જેમાં થોડી ઘણી ટકાવારીમાં ફેર હોય, તો એવી દવા પહેલાં જે 7થી 8% ફેલ થતી હતી આજથી 5-7 વર્ષ પહેલાં, એ ઘટીને અત્યારે 3થી 4% આવી ગયેલી છે. અને એની અંદર જે વાત અત્યારે સ્પુરિયસ કે નકલીની વાત ચાલે છે, જે પેનિકની વાત છે, તો પેનિક દવાના કિસ્સા 0.02%થી લઈને 0.03% જેવા આવે છે. એટલે જવલ્લે જ મળતા કિસ્સા હોય છે. એટલે લોકોએ પેનિક થવાની જરૂર નથી. આવા લોકો જે ખોટું કરતા હોય છે એનું લાંબુ ચાલતું હોતું નથી અને લાંબો કારોબાર પણ ચાલતો હોતો નથી.
બિલકુલ. વસંત સર, આપની પાસેથી મારે એ સમજવું છે કે ધારો કે હું કોઈ જગ્યાએ મેડિકલ સ્ટોરમાં પ્રિસ્ક્રિપ્શન સાથે દવા લેવા માટે જઉં અને એ દવા મને અસલી મળે છે કે નકલી મળે છે એ મારે કેવી રીતે ઓળખવાની?
હવે આ ખૂબ અગત્યનો પ્રશ્ન છે અને બહુ જ કોમ્પ્લેક્સ ક્વેશ્ચન છે આપનો. આ વિશે આપણા ત્યાં એવી કોઈ સિસ્ટમ હજી સુધી એસ્ટાબ્લિશ મને ધ્યાનમાં આવે ત્યાં સુધી થઈ નથી. દરેક કંપનીએ એની મેન્યુફેક્ચરિંગ કંપની જે પણ હોય, જે બ્રાન્ડની પ્રોડક્ટ ડેવલપ કરી હોય અને પ્રોડક્ટ બહાર મૂકી હોય માર્કેટમાં, એનો યુનિક બારકોડ એ એણે ડેવલપ કરવો જોઈએ અને દરેક સ્ટ્રીપ ઉપર એ યુનિક બારકોડનું સ્ટીકર હોવું જોઈએ અથવા તો એ પ્રિન્ટેડ થયેલો હોવો જોઈએ અને એની માહિતી ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની કોઈ વેબસાઇટ હોય એના ઉપર અથવા તો કંપનીની વેબસાઇટ ઉપર એ હોવી જોઈએ અને એ બારકોડ એની કોઈ ડિજિટલ એપ ડેવલપ કરવી જોઈએ. એ બારકોડ એના ઉપર સ્કેન કરે અને એ દર્દીને ખબર પડે કે ભાઈ આ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે. આવી કોઈ વ્યવસ્થા મારી દ્રષ્ટિએ ઊભી કરવી જોઈએ, એ ખૂબ જ જરૂરી છે. બાકી તો દવા જ્યારે પ્રિસ્ક્રાઇબ કરતા હોય કોઈ પણ ડોક્ટર, તો દરેક દર્દીએ દવા ડોક્ટરે પ્રિસ્ક્રાઇબ કરીને આપી હોય એ ડોક્ટરને બતાવી અને પછી જ લેવાની ચાલુ કરવી જોઈએ. તો મહદઅંશે આવા જે ડુપ્લિકેટ, ઘણીવાર શું હોય છે કે ભળતા નામની દવાઓ આપતા હોય છે કેમિસ્ટ, સ્પેલિંગમાં જ ફરક કરેલો હોય અને એવી જ દવા આપી દે અને કન્ટેન્ટ પણ એવું હોય એટલે દર્દીને એવું લાગે કે ભાઈ આ દવા સેમ જ છે. એટલે આ રીતની જે ડુપ્લિકેશન થતું હોય છે એને પણ રોકવા માટે સરકારે કંઈક નિયમો બનાવવા જોઈએ એવું મારું ચોક્કસ માનવું.
બિલકુલ, સરકારે નિયમો કદાચ બનાવ્યા પણ હશે અને જે આ કૌભાંડીઓ છે એ ઘોળીને પી ગયા હોઈ શકે એવું પણ બની શકે. જશવંતભાઈ, કેમિસ્ટ એસોસિએશનનો આખા કૌભાંડની અંદર શું રોલ હોઈ શકે?
પેલા કેમિસ્ટ એસોસિએશન આવા તત્વોના ક્યારેય પોસતું જ નથી. જ્યારે જ્યારે અમારા ધ્યાનમાં આવે છે, અમે ડિપાર્ટમેન્ટના આ બાબતે ધ્યાન આપીએ છીએ. અને મેં તો એનાથી વધારે કીધું કે કંપનીના ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ સિવાય એવા ઘણા મોટા મોટા માથાઓ છે કે જેનું રોજનું 30-30, 40-40 લાખ રૂપિયાનું ટર્નઓવર છે અને એવા લોકો બીજા રાજ્યમાંથી બહુ મોટા પ્રમાણમાં દવા લાવી અને આમાં મિક્સ કરતા હોય છે, તો એવાના ત્યાં પણ ચેકિંગ થવું જોઈએ. ડૉક્ટર વસંત સાહેબે જે કીધું બારકોડનું, જ્યારે ડૉક્ટર રામવિલાસ પાસવાન સાહેબ જ્યારે કેમિકલ ફર્ટિલાઇઝર મિનિસ્ટર હતા ત્યારે પણ એઝ અ એસોસિએશન અમારું All India Chemist and Druggist એસોસિએશને barcode માટે ઘણી રિક્વેસ્ટ કરેલી. હમણાં ડૉક્ટર માંડવિયા સાહેબ જ્યારે આ બાબતમાં હેલ્થ મિનિસ્ટર બન્યા ત્યારે એમણે ફરજિયાત ડોમેસ્ટિક માર્કેટની અંદર આ બારકોડ સિસ્ટમ લાવેલા છે અને ઘણી બધી મોટા ભાગની કંપનીઓએ 365થી વધુ બ્રાન્ડ ઉપર બારકોડ સિસ્ટમ લાવેલા છે કે કોઈ પણ પેશન્ટ દવા ખરીદે એ બારકોડ ઉપર સ્કેન કરે તો બધી જ વિગત એની અંદર અવેલેબલ છે. હજુ 100% પ્રોડક્ટ ઉપર નથી થયું, પણ ચોક્કસ આ બધી વસ્તુઓ જ્યારે બની રહી છે ત્યારે 100% દવા ઉપર બારકોડ આવશે અને લાવવો જ જોઈએ, જેથી કરીને લોકો પબ્લિકના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય અને નાનામાં નાનો માણસ આ બાબતમાં કરી શકે. એમણે જે ફાર્માસિસ્ટની વાત કરી તો આજે દવાઓ ડૉક્ટરનું કામ છે સ્ટેથોસ્કોપ લઈ અને ચેક કરવાનું, પેશન્ટને દવા લખવાનું, પણ આજે જ્યારે મોટા ભાગના ડૉક્ટરો પોતાના દવાખાનામાંથી જે બિઝનેસ કરે છે એના ત્યાંથી પણ કોશિયા સાહેબે ખરેખર સેમ્પલિંગ ટેસ્ટ કરાવવા જોઈએ કે એટેચ મેડિકલ સ્ટોર્સની અંદર જે ખોટા ધંધા થાય છે, ડૉક્ટરોના સગાઓ ભાગીદાર હોય છે, તો આ બધું જે થાય છે ને ખોટું, કોઈ પણ જગ્યાએ મારો કેમિસ્ટ ખોટું કરતો હોય તો મારે નથી ચલાવવું, ડૉક્ટરના ત્યાંથી વેચાતી હોય તો નથી ચલાવવું, કોઈ અધિકારી આવા લોકોને પોસતો હોય તો પણ આપણે નથી ચલાવવું. તો જે બી હોય લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય, લોકોનું સ્વાસ્થ્ય સારું કરવા માટેની જ્યારે એક જવાબદારીપૂર્વક દવાના વ્યવસાય સાથે જોડાયેલા છે ત્યારે દવાના વ્યવસાય સાથે જોડાયેલા તમામ વેપારીને, રિટેલરને મારી એવી રિક્વેસ્ટ કે કંપનીના ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ પાસેથી માલ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. ગ્રાહકે પણ બધું ડુપ્લિકેટ જે બી વધુ પડતા ડિસ્કાઉન્ટની ઓફરોમાં ન પડી અને જેન્યુનતા જે તમારી સોસાયટીની આસપાસ જે કેમિસ્ટ હોય, જેની પર વિશ્વાસ હોય, એની પાસેથી માલ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. અને સાહેબના પણ જે બી એવા અધિકારી હોય કે આવા લોકોને પોસતા હોય તો આવા લોકોને ઉઘાડા કરી અને આમની સામે પણ કાયદેસર કાર્યવાહી થાય અને આવા લોકોને કાયમ માટે નોકરીમાંથી કાઢી મૂકવા જોઈએ.
બિલકુલ, આ પ્રમાણે કડક પગલાં લેવામાં આવશે તો જ કદાચ આગળ જતા આ કૌભાંડ અટકી શકે છે. કોશિયા સર, એ સમજવું છે કે આ નકલી દવાઓ છે એને ઓળખી કેવી રીતે શકાય?
એ આમ નાગરિક માટે, સામાન્ય જનતા માટે નકલી દવા ઓળખવી થોડી મુશ્કેલ પડે. આજે કંપની ગ્લેક્સો હોય, ટોરન્ટ હોય કે જે એની જે ડુપ્લિકેટ દવા બનાવી છે, તો એ દવાને કંપનીવાળા પોતે જે બનાવનાર છે એ પણ એને નહીં ઓળખી શકે કે આ મારી, કારણ કે અત્યારે જે પ્રિન્ટિંગ ટેકનોલોજી એ આબેહૂબ થતી હોય છે, ટેકનોલોજીનું એસેસ બધા પાસે થઈ ગયું છે. તો જે ડુપ્લિકેટ દવા બનાવવાળા કે નકલખોરો છે, મને કહેતા આનંદ થાય છે કે આવા ફેક્ટરીઓ ગુજરાતમાં જ્વલ્લે જ પકડાય છે, પણ આ અધર પ્રાંતમાંથી આવતી હોય છે ઘણી વખત આપણું મોટું માર્કેટ જોઈને, પણ એ નાગરિક જલ્દી એને પકડી નહીં શકે. પણ જે આ દવા વેચનાર કેમિસ્ટ છે એ આ દવાઓ જે છે એના ઓથોરાઇઝ ઉત્પાદકના સ્ટોકિસ્ટ પાસેથી ખરીદે તો આવી બનાવટી દવા કેમિસ્ટની દુકાન સુધી આવવાના ચાન્સ નથી હોતા અને લોકો સુધી જવાના ચાન્સ નથી હોતા. પણ કોઈક સસ્તું આપતો હોય, ડિસ્કાઉન્ટ આપતો હોય કે મોટી લાલચ આપતો હોય ત્યારે એવી જગ્યામાં આવું થવાની શક્યતાઓ વધી જતી હોય છે.
બિલકુલ કોશિયા સર, એ પણ સમજવું છે કે આવી નકલી દવાઓ જે બનાવે છે અને રૂપિયા કમાય છે એમના વિરુદ્ધ હવે કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એટલે આજે ડુપ્લિકેટ દવાઓ લગભગ આપણને 17 લાખ જેટલી કિંમતની અલગ અલગ દવા મળે છે. એના 20 જેટલા અમે લીગલ સેમ્પલ લઈને લેબમાં મોકલેલા છે. અમારા પાસે હેન્ડહેલ્ડ સ્માર્ટ ડિવાઇસ છે, એનાથી અમને ઓન the spot ખબર પડે કે એની અંદર શું વસ્તુ છે, ખરેખર દવા નાખી છે કે નથી નાખી. તો અમારી ટીમે તાત્કાલિક એને પકડી પાડ્યું અને એને જપ્ત કરી લીધી અને લેબમાં રિપોર્ટ માટે સેમ્પલ મોકલ્યા. લેબના રિપોર્ટના સેમ્પલ આવતા વાર લાગે, પણ ત્યાં સુધી દવાને માર્કેટમાં રહેવા દઈએ તો લોકોના આરોગ્યને મોટો ખતરો થાય. એટલે આ દવાઓ તાત્કાલિક અમે જપ્ત કરી લીધેલી છે. જેવા લેબના અમારા પાસે લીગલ રિપોર્ટ આવશે, અમને એને ખબર પડી છે અમને કે અંદર ઝીરો કન્ટેન્ટ છે, એટલે તરત આ એક સ્પુરિયસ ડુપ્લિકેટ દવાનો એના જે તે વેચનાર, રાખનાર, સંગ્રહ કરનાર સામે કેસ થશે અને ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ નીચે આવી બનાવટી નકલી દવા કે જે લોકોના આરોગ્યને ગંભીર ખતરો પહોંચાડે. તમને આ જે આમાંથી દવા પકડાય છે કે ઓગમેન્ટિન છે, જે ગ્લેક્સો કંપનીની છે, 204 રૂપિયાની એક સ્ટ્રીપ છે, એની અંદર એમોક્સિલિન અને ક્લોનિક એસિડ આવે છે, જે એક એન્ટીબેક્ટેરિયલ ટાઈપ દવા છે, એન્ટીબાયોટિક દવા છે. આજે ચેસ્ટમાં કન્જેશન હોય, બહુ કફ થઈ ગયો હોય ત્યારે ડૉક્ટર આ દવા પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે. જ્યારે આ અસલી દવા દર્દીને ના મળે અને આ ચોકનો પાવડર મળે ત્યારે દર્દી પણ રીબાય, પીડાય, ડૉક્ટર પણ મિસગાઈડ થાય અને એક એના જાન સાથે ખતરો થાય. તો આવા નકલી, ડુપ્લિકેટ અને સ્પુરિયસ દવા કે જેનાથી સમાજને નુકસાન થાય, સ્વાસ્થ્યને નુકસાન થાય, ગ્રીવિયસ હર્ટ થાય, એવા કિસ્સાની અંદર આજીવન કેદ સુધીની કાયદામાં પ્રોવિઝન અને જોગવાઈ છે અને ફોજદારી કેસ એના સામે પણ થતા હોય છે.
બિલકુલ કોશિયા સર, આ જે દવાઓ પકડાઈ છે, આ જે રેડ કરવામાં આવી એમાં જે દવાઓ પકડાઈ છે એ શું બહારના રાજ્યમાંથી આવી છે?
હવે જે અમે આ સતત અમારું ડિપાર્ટમેન્ટ મોનિટરિંગ કરતું હોય છે, તો અમારા જે અનુભવથી ધ્યાને આવ્યું છે, ગુજરાતમાં આવું ફેક્ટરી બનતી હોય જ્વેલર્સ કિસ્સા ધ્યાને આવે છે, પણ હા, અન્ય રાજ્યોમાંથી આવતી દવાની સંખ્યા અને કિસ્સા વધારે હોય છે.
બિલકુલ, આપણી સાથે વસંત સર પણ જોડાયેલા છે. વસંત સર, ક્યારેય આપની પાસે એવું બન્યું છે કે કોઈ દર્દી આવ્યું હોય કે ગમે એટલી દવા લીધી હોય પણ એનાથી ફરક ના પડ્યો હોય, ફરીવાર આપની પાસે આવ્યા હોય બતાવવા માટે અને પછી ખ્યાલ આવે કે આ તો દવા એ છે જ નહીં જે પ્રિસ્ક્રાઇબ કરેલી હોય, એવા કોઈ કિસ્સા આપના ધ્યાનમાં આવ્યા છે?
એવું બન્યું ઘણીવાર થતું હોય છે કે એવા મેડિકલ સ્ટોરમાંથી દવા લઈને આવતું હોય, હવે જે દવા લખી હોય એ જ આખી આખી દવા ચેન્જ થઈ ગઈ હોય. એન્ટીબાયોટિક લખી હોય તો જે એન્ટીબાયોટિક લખી હોય એ તો હોય નહીં, એની જગ્યાએ કંઈક બીજી દવા લઈને આવી હોય પેશન્ટ, ત્યારે એ પેશન્ટને દવા લઈને પાછું મોકલવું પડે કે ભાઈ તું આ દવા પાછી આપી આય અને આ મેં લખી છે એ દવા તું કોઈ પણ મેડિકલ સ્ટોર ઉપરથી લઈ અને પછી મને બતાય. એટલે આવું ઘણીવાર થતું હોય છે. અને આ મોટા ભાગે જે ઇલિટરેટ પીપલ છે, લેબર ક્લાસ છે, મજૂર વર્ગ છે અને જે સ્લમ્સ એરિયા છે, આમાં ચાલતા મેડિકલ સ્ટોરમાં આવા બધા ધંધા વધુ પ્રમાણમાં ચાલતા હોય છે. એટલે કોશિયા સાહેબને પણ મારી એક અપીલ છે કે આપ અને ફાર્મા અમદાવાદ કેમિસ્ટ એસોસિએશન બંને એક સંયુક્ત પત્ર કેન્દ્ર સરકારને લખો કે આમાં ડેથ પેનલ્ટી સુધીનું જોગવાઈ હોવી જોઈએ આવા ફૂડ એન્ડ ડ્રગ અડલ્ટરેશન માટે, તો કદાચ આ લોકો જે આવા જે ગુના કરવા વાળા છે એ ડેથ પેનલ્ટી આમાં એડ થશે અને વધુમાં વધુ સજાની જોગવાઈ હોય, ભલે ગુનો નાનો હોય પણ સજાની જોગવાઈ આવા કેસમાં મેક્સિમમ હોવી જોઈએ. તો મારી દ્રષ્ટિએ આવા જે માફિયાઓ છે જે પ્રજાના આરોગ્યને નુકસાન કરી રહ્યા છે એ લોકો અટકી શકશે.
બિલકુલ, કોશિયા સર આપણી સાથે જોડાયા છે. કોશિયા સર, કઈ કઈ બ્રાન્ડની દવાઓ અત્યારે નકલી દવાઓ માર્કેટમાં છે અને એ લોકો સુધી ન પહોંચાય એના માટે કઈ રીતની કાર્યવાહી?
અત્યારે જે આજે અમને જે દવા મળી છે એ લગભગ 17 લાખ કિંમત છે. એમાં અલગ અલગ 20 બ્રાન્ડ છે. એમાંથી 3-4 બ્રાન્ડ બહુ જ પોપ્યુલર મોટી કંપનીની કોપી કરેલી છે. અમુક જગ્યામાં એ લોકોએ લાયસન્સ વગર વેચાણ કર્યું છે, પણ એમાં બધું નકલી છે, પણ થોડી કેમિકલને દવા નાખેલું પ્રાઇમરી રીતે ધ્યાનમાં આવેલું છે. પણ આવ્યો જે અત્યારે અમારા પાસે રિસોર્સિસ હતા, અમને જ્યાં જ્યાં ક્લુ મળી, જ્યાંથી બિલો મળ્યા, ત્યાં અમારી ટીમે આ સેટરડે સન્ડે રાત દિવસ જોયા વગર રાજકોટ ખાતેથી, બરોડા ખાતેથી, સુરત ખાતેથી અને અમદાવાદ ખાતેથી જે 5-6 દવાના વેપારીઓ પાસે ગઈ હતી ત્યાંથી પણ આ દવાઓ જપ્ત કરી લીધી છે, એના સેમ્પલ લીધેલા છે. અને જે બે વ્યક્તિ હતી અમદાવાદને આપણે નોડાને વટવાને, જેના ઘરમાં મોટો જથ્થો સંગ્રહ હતો, એ પણ બધો અત્યારે અમે જપ્ત કરી લીધેલો છે. આમ જે ડુપ્લિકેટ દવા હોય એનું સર્ક્યુલેશન માર્કેટમાં બિલકુલ ચાલે નહીં, પરવડે નહીં અને એક મિનિટ પણ એને રહેવા પણ દેવાય નહીં.
બિલકુલ. જશવંતભાઈ, આપની પાસેથી એ સમજવું છે કે કઈ રીતના કાયદાઓ અત્યારે છે કે જે આવા કૌભાંડીઓ પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી શકે, જેના કારણે ભવિષ્યમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય?
બેન, કાયદાની છટકબારીઓ જ એટલી બધી છે કે આવા લોકોને તાત્કાલિક જામીન મળી જાય છે. મેં તમને કીધું એમ કે આ નાની માછલીઓ છે બધી. મેન્યુફેક્ચરર જ્યાં સુધી નથી પકડાતો ત્યાં સુધી, ભૂતકાળમાં મને યાદ છે 96માં વાજપેયી સાહેબની સરકાર હતી ત્યારે ડોક્ટર મસલકર કમિટીની રચના થયેલી, જેમાં આવી ડુપ્લિકેટ બનાવવાવાળાને ફાંસીની સજાની જોગવાઈ હતી. પણ પછી એ કાયદો ક્યાં જતો રહ્યો કંઈ ખબર નથી અને એની પર કોઈના ઉપર એક્શન નથી લેવાયા. પણ જે રીતે નવો DPCO, drug price control order, જે સેન્ટ્રલ લો 1940નો હતો, જે દેશ આઝાદ થયા એ પહેલાનો, હવે જ્યારે એક નવો ડીપીસીઓ બની રહ્યો છે, એ વહેલામાં વહેલી તકે એનું અમલીકરણ થાય, એની અંદર જો આ બધી જોગવાઈઓ કડકમાં કડક હોય. કારણ કે મેં પહેલા પણ કીધું છે કે દવા કોઈને ઈચ્છા નથી થતી કે હું ડાયાબિટીસની, બ્લડ પ્રેશરની કે મલ્ટીવિટામિન ગોળી એમને એમ ખાઉં. ડૉક્ટરની સલાહથી જ્યારે એક વિશ્વાસથી દવા લેતો હોય તો એની સાથે ચેડા થતા હોય એ ન ચલાવવા જોઈએ અને એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અત્યાર સુધી જેટલી બી સ્પુરિયસ ડુપ્લિકેટ દવાઓ પકડાઈ એ લોકોના ડિપાર્ટમેન્ટ લેવલે કેસ થાય છે, પછી જામીન થઈ જાય છે. જામીન થાય છે પછી કેસ જે લડવાનો હોય છે એ ડ્રગ ઇન્સ્પેક્ટર સિનિયર થઈ જાય, આસિસ્ટન્ટ થઈ જાય, એ રિટાયર થઈ જાય તો એ કેસ પતતા નથી. એટલે પછી રિટાયર થયા પછી કોર્ટમાં ન જાય એટલે સરકાર અધિકાર સરકારી વ્યક્તિ તરીકે નથી હાજર, એટલે એના છટકબારી મળી જતી હોય છે. અને આવા કેસમાં મેં નથી સાંભળ્યું કે કોઈના આમાં સજાની જોગવાઈ થઈ હોય. ઘણા બધા ડુપ્લિકેટ કેસ મેં બનતા જોયેલા છે, પણ સજા કોઈને પડી હોય એવી હજુ સુધી નથી. તો આની ઉપર કડકમાં કડક સજાની જોગવાઈઓ જો નાખવામાં આવે તો ખરેખર આવા લોકો ઉપર બહુ મોટો કંટ્રોલ થાય. આવા લોકોને જામીન મળી જાય છે એટલે આપણને સામેથી કહે છે કે તમે ટીવીમાં આટલું બધું બોલતા હતા, તમે અમારું શું બગાડી લીધું?
બિલકુલ, એટલે હવે સજાની જોગવાઈ થશે તો જ આ પ્રમાણેના કૌભાંડો અટકી શકે છે.
ત્યારે અમને પણ દુઃખ થાય છે.
અંતિમ સવાલ કોશિયા સરને પૂછવો છે. કોશિયા સર, કારણ કે હવે તો બજારમાં નકલીની ભરમાર છે. આપ જુઓ, ખાદ્ય પદાર્થ નકલી છે, ડેરી પ્રોડક્ટ્સ નકલી છે અને હવે તો દવાઓ પણ નકલી આવી છે. નાગરિકોને શું કહેશો?
રાજ્યના નાગરિકોએ એક બીક રાખવાની જરૂર નથી. રાજ્ય સરકાર સક્ષમ છે, રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સક્ષમ છે, પ્લસ આપણું પોલીસિંગ ડિપાર્ટમેન્ટ સક્ષમ છે. આવું જે કંઈ ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોય એ લાંબી ચાલતી હોતી નથી, બહોળા પ્રમાણમાં પણ ચાલતી હોતી નથી, કારણ કે અમારું એક એન્ફોર્સમેન્ટનું કામ છે. આજે મેં વાત કરી કે અમે દવાના લગભગ દર વર્ષે 15,000 જેટલા સેમ્પલ લઈએ છીએ, તો એમાંથી 97% સેમ્પલ પાસ થાય છે. એટલે આપણે જે કંઈ દવાઓ લેતા હોય એમાંથી 97% દવા તો એકદમ સલામત છે. 3% જે સેમ્પલ છે એ એક યા બીજા કારણ, નાના કારણથી ફેલ થતા હોય છે. નકલી કે ડુપ્લિકેટ સ્પુરિયસ નથી હોતા, એની એફિકેસી કે એના પૈસા એમાં પર્સન્ટેજમાં થોડું વધઘટ હોય છે, એટલે એ પણ એટલું બધું થ્રેટનિંગ વિષય નથી. પણ જે આ સ્પુરિયસ દવા અમે પકડી કે જેના લગભગ 0.02% કિસ્સાઓ ધ્યાને આવે છે, એ સમાજ માટે બહુ જ હાનિકારક છે, પણ એની માત્રા બહુ જ ઓછી છે. અને જ્યારે આવું પકડાય ત્યારે અમે પ્રેસ આઉટ કરીએ, મીડિયામાં આપીએ, જેથી લોકોમાં એની જાગૃતિ આવે અને ખોટું કરતાં લોકો ડરે. પણ 99% કિસ્સાઓમાં સારી વસ્તુ હોય છે, જેનું પ્રેસ આઉટ ઓછું થતું હોય છે. સેમ વસ્તુ ફૂડમાં પણ હોય છે. ફૂડમાં પણ અમે લગભગ દર વર્ષે 50થી 60 હજાર અલગ ફૂડ કેટેગરીના ટેસ્ટિંગ કરતા હોય છે. એમાં પણ ભેળસેળ થતું હોય તો તાત્કાલિક એને પકડીએ છીએ, જપ્ત કરીએ છીએ, કેસ કરીએ છીએ. અને ફૂડની અંદર પણ એડલ્ટ્રેશન અને failure ratio as compare to other state આપણે ત્યાં પ્રમાણ ક્વોલિટીનું સારું છે. દવામાં પણ સારું છે. આજે વેસ્ટર્ન રિજન જે કહેવાય તો એમાં જે નકલી દવાનું ભ્રમણ કે સર્ક્યુલેશન ઘણું અન્ય રાજ્યો કરતાં ઓછું છે.
બિલકુલ. કોશિયા સર આપનો, વસંતભાઈ આપનો અને જશવંતભાઈ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં ભાગ લેવા બદલ. તો જે પ્રમાણે બજારમાં હવે નકલીની ભરમાર છે અને હવે તો નકલી દવાઓ પણ માર્કેટમાં છે, એટલે હવે નાગરિકોએ જ પોતાની સલામતી પોતાના હાથમાં રાખવાની જરૂર છે. આ સાથે આ ચર્ચામાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.